બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. સીધો સાદો કાનો મા સીધો ને સાદો કાનો મારા ઘેરે આવે રે, સીધો ને સાદો કાનો મારા ઘેરે આવે રે, મારા ઘેરે આવે કાનો મારા ઘેરે આવે રે, સૌના ઘેરે આવે કાનો સૌના કામ કરે રે, સીધો ને સાદો કાનો સૌના ઘેરે આવે રે. પાણી ભરવા જાય તો ગોપી લાલાને બોલાવે રે, પાણી ભરવા જાય તો ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા બેડલા ચડાવે રે, તારા વિના કોણ લાલા બેડલા ચડાવે રે. ખંભે નાખ્યા ખેસ વાલો દોડી દોડી આવે રે, ખંભે નાખ્યા ખેસ વાલો દોડી દોડી આવ્યો રે, સીધો ને સાદો લાલો સૌના ઘેરે આવે રે. ગાય દોવા બેસે ગોપી લાલાને બોલાવે રે, ગાય દોવા બેસે ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા દૂધડિયા પીવરાવે રે, તારા વિના કોણ લાલા દૂધલિયા પીવરાવે રે. હાથમાં લીધી લાકડીને દોડ્યા દોડ્યા આવે રે, હાથમાં લીધી લાકડીને દોડ્યા દોડ્યા આવે રે, સીધો ને સાદો વાલો સૌના ઘેરે આવે રે. સાસ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, સાસ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા માખણિયા ખવરાવે રે, તારા વિના કોણ લાલા માખણિયા ખવરાવે રે. હાથમાં લીધા ને તરાને દોડી દોડી આવે રે, હાથમાં લીધા ને તરાને દોડી દોડી આવે રે, સીધો ને સાદો લાલો સૌના ઘેરે આવે રે. રસોઈ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, રસોઈ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા લાડ લાડવા જમાડે રે, તારા વિના કોણ લાલા લાડવા જમાડે રે. ખંભે નાખી ખેસ કેદારી દોડી દોડી આવે રે, ખંભે નાખી કોદારીને દોડી દોડી આવે રે, સીધો ને સાદો લાલો દોડી દોડી આવે રે. મહી વેસવા જાય ગોપી લાલાને બોલાવે રે, મહી વેસવા જાય ગોપી લાલાને બોલાવે રે, તારા વિના કોણ લાલા છોકરા રમાડે રે, તારા વિના કોણ લાલા છોકરા રમાડે રે. પગે બાંધ્યા ઘૂઘરાને દોડી દોડી આવે રે, પગે બાંધ્યા ઘૂઘરાને દોડી દોડી આવે રે. સીધો સાદો સીધો સાદો સૌને ઘેરે લાલો દોડી આવે રે, સીધો સાદો દોડી લાલો સૌના ઘેરે આવે રે. સાઈ મંડળની બેનું તો ભજન કરે રે, મંડળની બેનું થઈ થઈ નાસે રે.
વાલો મારો દર્શન આપી સૌના દુખડા કાપે રે, વાલો મારો દર્શન દેવા દોડી દોડી આવે રે. રાધા સાદો ને સીધો લાલો સૌના ઘેરે આવે રે, યાદ કરે તો લાલો દોડી દોડી આવે રે. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.